હું આપને હસમુખ ફર્નિચર મોલનું લોકેશન બતાવું છું, જે આપ જીનપરા નેશનલ હાઈવે આ ચોક જે છે તેની બરાબર સામે જ મહાવીર પાવભાજીની સામે છે.
પ્રાઇવેટ લિમિટેડની આપણે મુલાકાત આજે લેવાના છે, કારણ કે એના કેટલી વિવિધતાસભર જે પોતે ફર્નિચર બનાવે છે અને ફર્નિચરમાં કેવી વિવિધતા જે છે. અને ખાસ કરીને મિત્રો, તમને કહેવાનું એ કે વાંકાનેરની અંદરમાં કાલે પંદર તારીખથી તે ત્રેવીસ તારીખ સુધીમાં એમને પચાસ ટકા અમુક વસ્તુઓ ઉપર ડિસ્કાઉન્ટ રાખ્યું છે. ખાસ આપણે ડિસ્કાઉન્ટનો પણ લાભ લેવાનો છે અને ભાટી ટીવીના દર્શકોને જે એનો ડિસ્કાઉન્ટ મળે એ માટે થઈને આજે આપણે આપણે હસમુખ ફર્નિચરની આપણે મુલાકાત લેવા જઈએ છીએ.
છે અને હસમુખ ફર્નિચરની શું વિવિધતા જે છે, એની જે હસમુખ ફર્નિચર મોલની જે અદ્યતન જે બધી આઈટમો જે છે એની વિવિધતા શું છે એ આપણે જોવા માટે થઈને હવે આપણે હસમુખ ફર્નિચર મોલમાં જઈએ છીએ આપણે. મિત્રો, આજે આપણે જે હસમુખ ફર્નિચર જે છે એની જે ખુરશીઓ તમે જુઓ, આરામદાયક ફર્સ્ટ ક્લાસ મુલાયમ જે ખુરશીઓ છે, જે તમને જોઈને જ મનમોહક થઈ જશે. જે કબાટ છે, જે એની ડિઝાઇનિંગ છે એ પણ અદ્ભુત અને બેનમૂન છે. જે એના સોફા સેટ છે, એના બેડ સીટ છે એ પણ એટલી મજબૂત અને સરસ મજાની છે. આપ જોઈ શકો છો, એમને ડેમો સાથે ત્યાં બધાને પેશ કરવામાં આવેલ છે, જેથી કરીને આપને આપના ડ્રોઈંગ રૂમની અંદરમાં કે આપને જે કરિયાવરમાં દેવા માટે આપને દીકરીઓને જે આપને દેવું હોય તો એના કરિયાવર માટે થઈને હસમુખ ફર્નિચર મોલે stock clearance sale fifty percent એટલે કે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપને મળવાનું છે. અને એની તારીખ આપ નોંધી લેશો. ઓફર તારીખ પંદર છ બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ સુધી, માત્ર નવ જ દિવસ છે. હવે એની અંદરમાં પણ આપને હવે સરળ હપ્તા પણ કરી આપવામાં આવશે અને આપને હોમ ડિલિવરી પણ આપવામાં આવશે. તો હસમુખ ફર્નિચર મોલ ખૂબ જ સરસ મજાના પેકેજ લઈને પણ આવ્યું છે, જે કરિયાવર પેકેજની અંદરમાં એની અંદરમાં છન્નું આઈટમોનો ખજાનો છે અને કરિયાવર પેકેજ બુક કરાવવા સાથે આવેલ જે દુલ્હન છે એને ગિફ્ટ પણ આપવામાં આવશે. અને ઓફર માત્ર મેં આપને કીધું એમ પંદર તારીખથી ત્રેવીસ તારીખ સુધીની જ છે. તો આપ શું રાહ જોઈ રહ્યા છો મિત્રો? અત્યારે આપણને જો ખરીદી કરવી હોય તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ સુધીની ઓફર આપને મળી રહી છે. તો આપ તાત્કાલિક હસમુખ ફર્નિચર મોલ જીનપરા ખાતે પહોંચી જાઓ, કારણ કે અત્યારે સારામાં સારી તક છે. આ તક ઝડપી લેવી એ આપના માટે ખૂબ જ ફાયદાકારક છે. આપ જોઈ રહ્યા છો સરસ મજાનું જે બેડશીટ છે, બેડશીટ પણ કેટલી સરસ મજાની છે. એની અંદરમાં એના જે ડિઝાઇન છે એ આપણા ઘરે રાખવામાં આવેલું હોય, રાચ રચેલું, તો એની અંદરમાં પણ આ ફર્નિચર આપણને ચાર ચાંદ લગાવે એવું સરસ મજાનું ફર્નિચર પણ છે. એટલે આપ જોઈ રહ્યા છો સરસ મજાના જો કબાટ જે છે, કબાટની અંદરમાં સરસ મજાની એની ડિઝાઇન છે, એના જે વિવિધતા સભર એના બેડ છે, એની અંદર રાખવા માટેના પણ બીજા અલગ અલગ એની વ્યવસ્થાઓ છે. આપ જોઈ રહ્યા છો સરસ એમાં મિરર છે અને અ- અસંખ્ય એની અંદરમાં ડિઝાઇન પણ સરસ મજાની છે. તો આ અલગ અલગ વિવિધતા સભર આપને જે બેડ માટેના જે સોફા જે છે કે એની જે અલગ અલગ જે કબાટ જે છે, આ કબાટની અંદરમાં પણ એની અંદરમાં કલરની પણ અલગ અલગ રેન્જ ઘણી બધી છે. તો આ રેન્જને પણ આપણે ધ્યાનમાં રાખીને પણ આપણે સિલેક્શન આપ સારું કરી શકો છો. અને આપ સારામાં સારું આપની જો દીકરીને કરિયાવરની આખી ગિફ્ટ આપવાની હોય, એનું પેકેજ દેવાનું હોય, તો એની અંદરમાં ખૂબ જ સારી વિવિધતા સભર એની વસ્તુઓ છે અને એની અંદરમાં અત્યારે પચાસ ટકા જેવું ડિસ્કાઉન્ટ પણ અત્યારે ચાલી રહ્યું છે. તો આપ કેની રાહ જોવો છો? તો તાત્કાલિક આપણે પહોંચી જવું જોઈએ અને સરસ મજાની આવી જે ઓફર અત્યારે મળી રહી છે જે સ્ટોક ક્લિયરન્સ સેલની, તો આ અત્યારે હસમુખ ફર્નિચર મોલમાં આપણે જવાની ખાસ જરૂર છે અને ત્યાં જઈને આપણને જોવાના અને ડેમો પણ તમને ત્યાં જોવા મળશે. ખાસ સાથે ડબલ બેસી શકે, બે માણસો બેસી શકે એવા સોફા સેટ છે, પણ ત્રણ વ્યક્તિ બેસી શકે એવા પણ સરસ મજાના સોફા સેટ છે અને કલર પણ સરસ મજાના. તમે જો કેટલું સરસ મજાનું જે એનો સોફા સેટ છે અને બેસવા માટેની જે વ્યવસ્થા છે. આવા આપણા રૂમની અંદરમાં જો સરસ મજાનો સોફા સેટ હોય, આવા સરસ મજાના જે પ્લાયવુડના જે સરસ મજાના કહી શકાય એવા કબાટ છે, જેની વિવિધતા કલરની રેન્જ પણ તમે જો કેટલી સરસ મજાની કલરની રેન્જ છે અને સરસ પેકિંગ વાળા અ, કબાટ છે કે જે તમને સરસ જોઈ શકો. આ ખુરશીઓ કેટલી આરામદાયક છે. આપણી ઓફિસની અંદરમાં આ રીતે ટેબલ અને ખુરશી રાખવામાં આવેલી હોય અને એની રેન્જ પણ હું આપને બતાવું છું કે જેથી કરીને આપને એની રેન્જ પણ જોવા મળે. ઓફિસની અંદરમાં આ રીતે જો એનું ફર્નિચર અને ખુરશી જો રાખવામાં આવે તો કેટલું સરસ લાગે. આવું ફર્નિચર પણ જો હોય તો સારામાં સારું લાગે. આપ ઘોડા જોઈ શકો છો, ઘોડા છે એ પણ સરસ મજાના વિવિધતા સભર છે. આપને હું ટેબલની રેન્જ બતાવું છું કે ટેબલની અંદરમાં પણ કેટલા રેન્જ છે અને જે ગોદરેજના કબાટ જે છે કેટલા સરસ મજાના આપને કાચના છે, મોટી સાઈઝના છે, નાની સાઈઝના છે. અને આ ટેબલ છે એની અંદરમાં કલર પણ વુડન કલર સરસ જે છે આપ જોઈ શકો છો. એટલે આપને વિવિધ રેન્જની અંદરમાં આપને અ, અ, કબાટ છે, સોફા સેટ છે. તો આપ હસમુખ ફર્નિચર મોલ, પંચરત્ન કોમ્પ્લેક્સ, બીજા માળે, નેશનલ હાઈવે. જે એમના ટેલિફોન નંબર છે એક્યાસી ચારસો આઠ double zero triple one, Hasmukh furniture mall. મિત્રો, આપ પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ લેવા માટે થઈને દોડો દોડો દોડો. ખાસ મિત્રો, આપ આવું સરસ મજાનું રચેલું આપને ક્યાંય મળશે નહીં. આજે ડિસ્કાઉન્ટ લેવા માટે થઈને આપ પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ લેવા તુરંત જ હસમુખ ફર્નિચર મોલની મુલાકાત લો અને પચાસ ટકાની જે ઓફર છે એ આપ મેળવો.
બેસો હા. અ, મારું નામ ભાવિન ગાગડા છે.
હા,
અ, અમારું અ, હસમુખ ફર્નિચર પ્રાઇવેટ લિમિટેડ છે વાંકાનેરમાં.
હમ બરાબર.
વાંકાનેરમાં ફર્નિચરનો સૌથી મોટો અને સૌથી વિશાળ શોરૂમ છે.
વાહ વાહ વાહ,
અમારે શોરૂમને પંદર વર્ષ પૂરા થઈ ગયા છે અને અમારી કંપની જે છે એ હસમુખ ફર્નિચર છે, ઓગણીસો ત્યાંસી શરૂ થયેલી છે.
બરાબર છે. વેરી ગુડ, વાહ વાહ,
ફર્નિચરની વિશાળ રેન્જ અમે રજૂ કરી છે વાંકાનેરમાં અને અત્યારે જૂન મહિનામાં અમે એક ફર્નિચરને ગ્રાહક માટેનો એક ફર્નિચર ડિસ્કાઉન્ટ સેલ રાખેલો છે.
વેરી ગુડ વેરી ગુડ. હા,
એમાં પચાસ ટકા સુધીનો ડિસ્કાઉન્ટ રાખેલો છે અને જે તારીખ જે છે એ પંદર જૂનથી ત્રેવીસ જૂન સુધી આપણે રાખેલું છે.
બરાબર છે. ઓહો, હમ હમ
એટલે વાંકાનેરના સર્વે ગ્રાહકોને વિનંતી છે કે આ સ્કીમનો લાભ લેવો અને સૌથી વધુ તકનો લાભ લેવો.
બરાબર છે. હા હા, બરાબર છે.
અહીંયા જે જેટલી પધારશે એ કંપની એમને સરસ મજાની ગિફ્ટ ડિસ્કાઉન્ટ પણ આપે છે.
હા, બરાબર છે.
અ, સરળ હપ્તે પણ ફર્નિચર અમે આપીએ છીએ, જેથી બજાજ ફાઇનાન્સથી અમે સરળ હપ્તે ફર્નિચર આપીએ છીએ, જેથી કસ્ટમરને એ પણ લાભ સારો મળે છે.
હા, બરાબર છે. બરાબર.
એચડીએફસી ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સ એવં સિવાય ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડમાં ફાઇનાન્સથી અમે સરળ હપ્તે ફર્નિચર આપીએ છીએ.
હમ બરાબર. Very good very good.
અમે આનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલે પ્લાયવુડનું, પાર્ટિકલ બોર્ડનું, મેટલ ને વુડનનું ફર્નિચર બનાવીએ છીએ.
હા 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 હા, બરાબર
દરેક કસ્ટમાઇઝ કામ અમે કરીએ છીએ.
બરાબર છે. વેરી
કસ્ટમરની કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય, જેમ કે સોફા સેટ છે, ડાઇનિંગ ટેબલ છે, બેડરૂમ ફર્નિચર છે, અમે કસ્ટમર કામે કરીએ છીએ.
હા હા
મોડ્યુલર કિચન બનાવીએ છીએ.
હા,
આવી ઘણી બધી રેન્જ અમે પોતે બનાવીએ છીએ, જેથી કરીને હવેના સમયમાં કસ્ટમર જે પણ જોઈએ એ દરેક સુવિધાઓ અમે પૂરી કરીએ છીએ.
વેરી ગુડ. હા, બરાબર છે.
સાથે ગેરંટી વોરંટી પણ આપીએ છીએ, સર્વિસ પણ આપીએ છીએ.
હા, વેરી ગુડ.
અને જે પણ કસ્ટમરને અહીંયા સુધી આવી ન શકે તો અમે ઘર સુધી એમને કસ્ટમરને ડિલિવરી પણ હોમ ડિલિવરી ફ્રી કરી આપીએ છીએ.
હમ વેરી ગુડ, વાહ વાહ વાહ.
એટલે આવો પધારજો અને જય શ્રી કૃષ્ણ.
હમ હા.
શું ફર્નિચર મોલ આનું એડ્રેસ છે અમારું પંચરત્ન કોમ્પ્લેક્સ, બીજા માળે, અ, જીનપરા જગતનાકા પાસે, મહાવીર પાઉંભાજી ઉપર બીજા માળે મારો શોરૂમ છે. અમારે ફર્નિચરનો મોબાઈલ નંબર છે એક્યાસી ચારસો આઠ ડબલ ઝીરો એકસો અગિયાર. Bhavin Subhashchandra Kagda, Wankaner. Thank you.